ભગવાન કૃષ્ણ ને લાગ્યું કે હવે મારે સ્વધામ જવાનો સમય આવી ગયો છે, હવે મારે પુનઃ મારા ધામમાં પ્રવેશ કરવાનો છે, કારણ કે મારી લીલા પૂરી થઈ ગઈ. વૃષ્ણિવંશી, યદુવંશી કોઈ કારણસર ઝઘડો કરાવીને બધા જ વ્યક્તિ મૃત્યુ પામ્યા અને પછી ભગવાનને અંતર ધ્યાન થવાનો સમય આવી ગયો છે. ભગવાન અપને સ્વધામ જાને લગે. ભગવાને પોતાની લીલા અપ્રગટ કરી છે. શ્રીલ પ્રભુપાદજી કહે છે કે ભગવાન અવતરિત થાય છે, ભગવાન પ્રગટ થાય છે અને ભગવાન અપ્રગટ થાય છે. ભગવાનનો જન્મ નથી ને ભગવાનનું મરણ નથી. આ જગતમાં અગર કોઈ વ્યક્તિ એમ કહે છે કે ભગવાનનું મૃત્યુ પામ્યો છે, તો આ વ્યક્તિ સૌથી મોટો નાસ્તિક અને ભગવાનનો અપરાધી છે. ભગવાન ક્યારે મરતા નથી. ભગવાનનું પ્રાગટ્ય થાય અને ભગવાન અપ્રગટ થાય. જે રીતે સૂર્યનો ઉદય થવાથી સૂર્યનો જન્મ થયો એમ ન કહી શકાય, અને સૂર્યનો અસ્ત થવાથી કોઈ પણ વ્યક્તિ એમ ન કહી શકે કે સૂર્ય મૃત્યુ પામ્યો. નહીં, સૂર્યનો જ્યાં અસ્ત થાય તો બીજી બાજુએ સૂર્યનો ઉદય થઈ ગયો હોય છે. એમ ભગવાન ક્યારેય પણ મરતા નથી, પણ ભગવાન અપ્રગટ થાય છે. તો હવે ભગવાનને પોતાની લીલા પૂરી કરી, કારણ કે ભગવાન કોઈ કારણસર આ જગતમાં આવે અને જ્યારે પોતાનું કાર્ય પૂરું થઈ જાય તો ભગવાન પોતાના પાર્ષદો સાથે પાછા સ્વધામ વ્યા જાય. આ જેટલા પણ યદુકુળના યદુવંશીઓ હતા, આ બધા જ ભગવાનના નિજ પરિકર પાર્ષદો હતા અને ભગવાનની લીલામાં સહાય કરવા માટે બધા આવ્યા હતા. અને જેવી ભગવાનની લીલા પૂરી થઈ ગઈ એટલે બધા જ પાર્ષદોને ભગવાન પાછા પોતાના ધામમાં લઈ જાય છે અને ભગવાન અપ્રગટ થાય છે. અર્જુનની સામે યદુવંશીનો સંહાર થયો છે. અચાનક યુધિષ્ઠિર મહારાજ જ્યારે ભગવાન અપ્રગટ થઈ ગયા ને, તો યુધિષ્ઠિર મહારાજને અપશુકનો દેખાવા મળ્યા. અને એ સમયે અર્જુન દ્વારકામાં ગયા હતા. યુધિષ્ઠિર મહારાજને લાગ્યું કે મને કંઈક અપશુકન દેખાય છે. અર્જુન જાઓ જલ્દી, ભગવાન કૃષ્ણ અને ભગવાન કૃષ્ણનો પરિવાર ક્ષેમ કુશળ તો છે ને, જાઓ સમાચાર પૂછ્યા આવો. ઘણા સમયથી અર્જુન પાછા ના આવ્યા ને એટલે યુધિષ્ઠિર મહારાજ દુઃખી છે. યુધિષ્ઠિર મહારાજ ઉદાસ, અને અચાનક અર્જુન આવે છે અને અર્જુનનો ચહેરો જોતા યુધિષ્ઠિર મહારાજને ખબર પડી ગઈ કે બહુ મોટી ઘટના ઘટી છે. અને ઘટના ઘટ્યા પછી યુધિષ્ઠિર મહારાજે અર્જુનને પૂછે કે બધું ક્ષેમ કુશળ તો છે ને, દ્વારિકામાં બધું બરાબર ચાલે છે ને?
એ અર્જુન, તારા તેજ, તારા ચહેરામાં મને કંઈ ફરક લાગે છે. સંતોને નીતિશાસ્ત્ર કહે છે કે ત્રણ વ્યક્તિનું તેજ ત્રણ કારણે ઓછું થઈ જાય છે. વ્યક્તિનું તેજ ત્રણ કારણે ઓછું થઈ જાય છે. એક, જ્યારે કોઈ વ્યક્તિ વ્યભિચાર કરતો હોય, પરસ્ત્રી ગમન કે પરપુરુષ ગમન જ્યારે થતું હોય ત્યારે વ્યક્તિનું તેજ ઓછું થઈ જાય છે. એટલા માટે આપણા શાસ્ત્ર પુરુષોને વધારે બ્રહ્મચર્યનું પાલન કરવાનું કહે છે, કારણ કે જે વ્યક્તિ સૌથી વધારે બ્રહ્મચર્યનું પાલન કરે છે ને એનું તેજ વધે છે. ભગવાનમાં એનું ધ્યાન કેન્દ્રિત બરાબર થાય છે. એટલા માટે આપણા વિશ્વ ઇતિહાસ અને આપણા સનાતન ધર્મમાં પહેલા ગુરુકુલો હતા. 1થી 25 વર્ષ શ્રીલ પ્રભુપાદજી કહે છે વ્યક્તિ બ્રહ્મચર્યનું પાલન કરતા, ગુરુના સાનિધ્યમાં બેસીને બ્રહ્મચારી બનતા, અને પછી એને લાગે કે ના, આ બ્રહ્મચારી બનવા માટે તૈયાર છે તો એ આગળ વધતા. અને એમ લાગે છે કે આને હજી વિષય ઉપર કંટ્રોલ નથી, ઇન્દ્રિયો પર નિયંત્રણ નથી, એટલા માટે ગ્રસ્ત બનતા. વ્યક્તિનું તેજ ત્રણ જગ્યાએ ઓછું થાય છે. એક, જ્યારે વ્યભિચાર કરે ત્યારે. શ્રીલ પ્રભુપાદજી ચાર નિયમમાંથી એક નિયમ છે. બીજું, જ્યારે ગોવધ અથવા ભ્રૂણ હત્યા અથવા ગો હત્યા કરે ત્યારે. જ્યારે ગઈકાલે પણ આપણે સાંભળ્યું, ભ્રૂણ હત્યા અથવા ગો હત્યા કરે ને ત્યારે વ્યક્તિનું તેજ ઓછું થઈ જાય. અને ત્રીજું, જેની વગર એક દિવસ પણ જે રહી ન શકે ને એ વ્યક્તિ એને છોડીને જાય ને ત્યારે એનું તેજ ઓછું થઈ જાય. આ ત્રણ પ્રકારના તેજમાં દેખાય કે અર્જુનના પ્રિય એવા ભગવાન કૃષ્ણ એને છોડીને વ્યા ગયા છે. આપણે જેને બહુ પ્રેમ કરતા હોય ને એ આપણે છોડીને જાય ને ત્યારે વ્યક્તિનું તેજ ઓછું થઈ જાય. તમે જોજો, પહેલા દિવસે જે ભાગવત કથામાં આવ્યા હોય અને જે આનંદ કરતા હોય ને એ છેલ્લા દિવસે તમે બધાના મોઢા જોજો. કારણ કે આપણી પ્રિય વસ્તુ જ્યારે આપણીથી આપણા હાથમાંથી નીકળી જાય ત્યારે વ્યક્તિનો ચહેરો ઉદાસ થઈ જાય છે. અર્જુન, શું થયું બતાવો? અને અર્જુન જવાબ આપે છે કે ભાઈ, શું કહું તમને, વંચિતો અહમ મહારાજ હરિણા બંધુરૂપિણા એન મે અપયતમ તેજો દેવ વિસ્માપનમ.
હે ભાઈ, હે યુધિષ્ઠિર, કૃષ્ણ વગર એક ક્ષણ પણ આપણે નથી રહી શકતા. એ કૃષ્ણ આજે અંતર ધ્યાન થઈ ગયા છે. આપણા પ્રાણ જે હતા એ કૃષ્ણ આપને છોડીને સ્વધામ વ્યા ગયા છે. અને જેવું સાંભળ્યું ને યુધિષ્ઠિર મહારાજ જમીનમાં પડી જાય છે, બેહોશ હો જાતે हैं और युधिष्ठिर महाराज को जागृत किया जाता है। અને પછી બધા જ લોકો દુઃખી થઈ જાય. પણ સૌથી મહત્વની વાત હું તમને એ કહેવા જઈ રહ્યો છું કે જ્યારે ભગવાન કૃષ્ણ સ્વધામ ગયા છે એ સમાચાર કુંતી મહારાણીએ સાંભળ્યા ને, તો સાંભળતા જ કુંતી મહારાણીના પ્રાણ છૂટી જાય છે. જમીન પર પડીને કુંતી મહારાણીના પ્રાણ છૂટી જાય છે. આપ સોચો, कुंती ने अपना प्राण छोड़ दिया। અહીંયા ધ્યાન રાખો, कुंती ने अपना प्राण छोड़ दिया। भगवान कृष्ण की आवाज को सुनकर ही कृष्ण स्वधाम अंतर्ध्यान चले गए, सुनकर ही जमीन पर गिरकर कुंती ने अपना प्राण छोड़ दिया। જો વાસ્તવમાં પાંડવો ભગવાન કૃષ્ણને પ્રેમ કરતા હોય ને, તો કૃષ્ણના અંતર્ધ્યાન થવાના સમાચાર સાંભળીને એના પ્રાણ છૂટી જવા જોઈએ. પણ પ્રાણ નથી છૂટ્યા. અયોધ્યામાં ભગવાન રામને બધા પ્રેમ કરે છે, એટલો પ્રેમ કરે છે કે રામ જ્યારે 14 વર્ષના વનવાસમાં ગયા ને ત્યારે આખો અયોધ્યા એની પાછળ ગયું, પણ રામના વિરહમાં કોઈના પ્રાણ નથી ગયા. એક અયોધ્યામાં એક વ્યક્તિના પ્રાણ રામના વિરહમાં ગયા છે અને એ હતા દશરથ. ભગવાનનો સાચો પ્રેમ તો એને કહેવાય કે ભગવાન વગર રહી ન શકે. રામ રામ કહી રામ, કહી રામ રામ કહી રામ. 6 વાર રામ શબ્દ બોલીને દશરથ મહારાજ પોતાના પ્રાણ છે રાઘુ ગયે સુરધામ, શરીર છોડી દીધું છે. કેટલું પ્રેમ! જેને આપણે પ્રેમ કરતા હોય ને એ આપણે નજરથી હટી જાય ને તો એના રહી જ ન શકે. આ સાચો પ્રેમ છે. બાકી હું તમે જે પ્રેમ કરીએ છીએ ને એ સૌથી મોટું નાટક છે.
પ્રેમ શબ્દની પહેલી જ પરિભાષા એ છે કે જો પ્રેમી હમારે નજર કે સામને હટ જાય ના તો ટિક ही નહીં પાએગા. ગોપીઓ અને રાધાની સામેથી જ્યારે ભગવાન કૃષ્ણ અપ્રગટ થઈ ગયા, ગોકુળ છોડીને જ્યારે મથુરા ગયા ને, ગોપીયા ટકી નથી શકી. ગોપીઓ ત્યારથી શાંતિથી એના મોઢામાં સ્માઇલ નથી આવી, સ્મિત નથી આવી. એ વૃક્ષના માળાઓ જે પક્ષીઓ છે ને પોતાના છોકરાઓને ખવડાવવાનું બંધ કરી દીધું છે. એ વૃક્ષોએ ફળ આપવાનું બંધ કરી દીધું છે. નંદ અને યશોદા જડની જેમ, મૃતની જેમ, હાડ પિંજરની જેમ જીવન જીવી રહ્યા છે. આ ભગવાનનો વિરહ, ભગવાનનો વિરહ રૂપી સર્પ અગર કોઈને કરડી જાય ને તો એ કઈ રીતે ખુશીથી રહી શકે? સર્પદંશ કઈ રીતે જીવી શકે? कुंती महारानी ने कृष्ण का अंतर ध्यान गए ये समाचार सुनकर ही अपने प्राण को छोड़ दिया। દશરથ ને સુના કે મેરે પ્રભુ વાપિસ, મારો પુત્ર પાછો નહીં આવે, રામ મેં પાછો નહીં આવે. સુમંત્રજીના મુખથી સાંભળ્યું કે મને એવું લાગે છે કે હે મહારાજ, રામ હવે તમારા આપેલા વચનનું પાલન કરશે, એ પાછા નહીં આવે. સાંભળતા જ મહારાજ દશરથે પણ પોતાના પ્રાણ છોડી દીધા છે. અને પછી આ સાંભળતા જ હવે નિષ્પ્રાણ થઈ ગયા પાંડવો. રહેતો છે પણ હવે શું કરું? ધૃતરાષ્ટ્ર પણ એમની સાથે રહે છે. દુર્યોધનના મૃત્યુ પછી યુધિષ્ઠિર મહારાજ જ્યારે રાજા બને છે ને, ત્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને પાંડવો હાંચવા છે. આ પરિવારના લોકો સાંભળી લે, જ્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી હતા ને ત્યારે એણે પાંડવોને નહોતા હાંચવા. પાંડવોને બહુ હેરાન કર્યા છે, બહુ પરેશાન કર્યા છે. પણ જ્યારે આ દુર્યોધનનું મૃત્યુ થયું ને ત્યારે ખૂબ હેરાન કર્યા છે આ પાંડવોએ, છતાં પણ પોતાના મા બાપની જગ્યાએ ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને હાંચવા છે. આપણે આપણા હગા મા બાપને નથી હાંચવી શકતા. આ દુર્ભાગ્ય છે આ ભારત દેશના સંતાનોનું કે પોતાના કાકાને, પોતાના દાદાને મા બાપથી પણ વધારે હાંચવે છે. પાંડવોએ તમે વિચારો, પોતાના દાદાને કેવા હાંચવા છે. આ આર્ય સંસ્કૃતિ એ છે જ્યાં પોતાના બાપ કરતા પણ મોટા ભાઈનું સન્માન વધારે કરવામાં આવે છે. આ એ ભારત દેશ છે જ્યાં પોતાના પિતા કરતા એ પિતાના મોટા ભાઈનું સન્માન વધારે કરવામાં આવે છે. પણ સમાજ સ્વાર્થી થઈ ગયો છે, પોતપોતાનું જોવે છે, બીજું કોઈ જોતું નથી. ભાગવત આપને શીખવાડે છે, જીવનભર એટલું કષ્ટ આપ્યા છતાં પણ આ પાંડવોએ પોતાના મા બાપ કરતા પણ વધારે હાંચવા, એ ભાવથી હાંચવા કે નાનપણથી અમારા પિતાનું છત્ર છાયાતા વયો ગયો અને અમારી માએ પણ પ્રાણ છોડી દીધા, હવે તમે જ અમારા મા બાપ છો. બહુ હાંચવા છે, બહુ હાંચવા છે. અને ત્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારી એ પાંડવો સાથે હસ્તિનાપુરમાં રહેતા રહેતા બહુ રડતા. ધૃતરાષ્ટ્ર કે ગાંધારી, આ છોકરાઓ કેટલા ડાયા છે, કેટલા સદગુણી છે, આ કુંતીએ કેવા એને ગુણો, એને સંસ્કારો આપ્યા છે. આ બાપ વગરના દીકરાઓના સંસ્કારો તો જો કેવા છે કે જીવનભર આપણે એને હેરાન કર્યા છે, છતાં પણ બાપ કરતા પણ મોટું પદ આપી દીધું છે. જ્યારે મોઢામાં કોળીઓ મૂકે ને પછી પાંચે દીકરાઓ ખાય છે, બાકી ખાતા નથી. આવા સંસ્કારો દેવાળી માં ક્યાં વહી ગઈ છે કલયુગમાં? પાંચે ભાઈઓ જ્યાં સુધી ધૃતરાષ્ટ્ર જમે નહીં ને ત્યાં સુધી આ પાંચે ભાઈઓ ભોજન નથી કરતા. આપણા ભારત દેશની આર્ય સંસ્કૃતિ છે, આપણો સનાતન ધર્મ છે, જ્યાં હરેક સંબંધોને રિસ્પેક્ટ આપવામાં આવે છે, માન આપવામાં આવે છે, સ્વાર્થથી નહીં, પ્રેમથી. અને ધૃતરાષ્ટ્ર સાથે રહે છે. પણ અચાનક હસ્તિનાપુરમાં મહારાજ યુધિષ્ઠિરના શાસન અંતર્ગત ગાંધારી અને ધૃતરાષ્ટ્રની બહુ સેવા કરી અને અચાનક વિદુરજી આવે છે, નાના ભાઈ આવે છે, ધૃતરાષ્ટ્રનો ભાઈ વિદુરજી, કારણ કે યાત્રામાં નીકળી ગયા છે ને. વિદુરજીનું સ્વાગત આ પાંચે પાંડવો કીધું, આવો કાકા આવો.